કેટલા સમય છે?
લગભગ છ આઠ મહિનેથી છે. આપણે ક્યાં પડધરી પાસે કંઈક ફ્રી સેમિનાર હતો ત્યારે મને તમે ફોન કર્યો હતો, પણ તે એ વખતે કંઈક ફ્રી નહોતો.
હા હા, ગઢડામાં. હા હા હા, સાચું.
એટલે આવા આવવાનું એક જ કારણ છે, આ બધાય સોલ્યુશન હાટું આવ્યા છે એવું નથી, કંઈક અંદરથી ધગશ છે એ લોકોને કે આપણે શીખવું છે ને જાણવું છે, તો આપણે નહીં તો આપણા જાયુ ભાઈ રીતે કંઈક વ્યવસ્થિત આપણે કામ કરાવી શકશું એમ.
હમ હમ
બાકી કીધું એમ સીધી લીટી તો કોઈ બતાવતું જ નથી કે અહીંથી જાઓ એટલે સીધા તમે આજી ડેમે નીકળશો, કે અહીંથી જાઓ એટલે ગોંડલ ચોકડીએ નીકળશો. સીધા નીકળો તો એવડા એનું શું થાય, સમજાણું? મારો ખુદનો એક હું આવ્યો ને ખાલી શોખથી જ આવ્યો છું, મારે કોઈ સોલ્યુશનની જરૂર જ નથી, કોઈ લોચાળું નથી. પણ મારો એક અનુભવ ક્યાં હતો કે મારા મમ્મી ઓફ થઈ ગયા એટલે વારસાઈ કરવાની હતી, બરોબર? આ તો સાહેબ વકીલનું કહે છે, પણ અમારા પટેલ સમાજનો નિવૃત્ત મંત્રી, આપણે માનો કે ગામડામાં હોય બધા હગા હૈયા જ હોય, બધા હગા ભાઈ જાયું ભાઈ, બરોબર? એ રીતનું એક મંત્રી કામ કરે છે ભાઈ, અને નકરા ઊંધા પાટે ચડાવે છે. આવડું કામ હોય ને આટલું કામ દેખાડે અને પૈસા લે છે. આપણને મને ઠારું કે ખબર નથી પડતી, એટલે કે આની વારસાઈ કરવી પડે. બધા કે ઓલા પણ કે ફલાણા ભાઈ પાસે જાય છે ને કે, એટલે કે એ કરી દેશે. હું અહીંયા ગયો એટલે વારસાઈ કરવામાં શું કોઈ પેઢી આંબો એક જ, પછી આપણને ખબર પડી પેઢી આંબો એક જ કરવાનો હોય, બીજું કંઈ કરવાનું ન હોય.
હા હા હા, બરોબર છે. ખરી વાત.
મને કે સાડત્રીસો રૂપિયા થાય છે કે, મેં કીધું વાંધો નહીં હાલો, કે આપણને કંઈ ખબર નથી પડતી. આપ્યા. મને કે અડધું પેમેન્ટ આપી દો. મેં કીધું એટલે બધું ભાઈ કામ પતે, મારે ફરીને આવવાની નવરાઈ નથી, કીધું થઈ જાય. એટલે એ તો પછી હાથ બારમાં રેડું આવી જવાનું.
બરોબર છે.
પછી એક મારું અને મારા ભાઈનું બે હાથ બાર હતા, એમાં બેના નામે સીધી દસ્તાવેજથી જમીન લીધેલી હતી. એમાં એનું નામ સગીરમાં હતું, એટલે વિઠ્ઠલભાઈ ધરમશીભાઈ સગીરના વાલી, અને હર્ષદ વિઠ્ઠલ ને મહેશ વિઠ્ઠલ બે નામ, બરોબર?
બરોબર છે.
એટલે એના નામ આવ્યું ને એમાં હર્ષદ વિઠ્ઠલ કર્યું, મારું હર્ષદ મહેશ વિરુલ કરી નાખ્યું.
હમ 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 હમ.
ઈધરાવાળાએ જ્યારે કોમ્પ્યુટરાઇઝ કર્યું ને ત્યારે, એટલે એ વખતે મંત્રીને થોડાક અક્ષર એવા હતા ને એની ઉપર છે, ઓલાને પાછળ વિઠ્ઠલ ધરમશી હતું ને એટલે એને વિઠ્ઠલ કર્યું.
બરોબર છે. હા હા હા, બરોબર છે.
અમે કીધું કે આ નામ સુધારવાનું છે અને એક આ થોડુંક આ ઓલો પુખ્ત વય થઈ છે એટલે સગીરમાં નામ કાઢવાનું છે.
બરોબર છે.
મને કે એના બે હજાર થાય કે, મેં કીધું બે હજાર ન થાય, કીધું આમાં એક કામ તો પાધરું થવાનું, એક નામ સુધારાનું કામ તમારે વ્યવસ્થિત કરવાનું છે, કીધું પંદરસો આપીશ કે કરી નાખજો.
બરોબર છે.
તારે કે વાંધો નહીં કરી નાખીશ કે. પછી ઘડીક થયું ને તો એને રમત ચાલુ કરી ઘડીક રહીને કે આમાં તો વકીલ એમ કહે છે કે આમાં કે બે એન્ટ્રી કરવી પડે ને બે આમ કરવું પડે.
હમ હમ
એટલે મને ખબર પડી છે કે આને આમાં ખેલ ચાલુ કર્યો છે. એટલે મેં ગોળ ગોળ રાખીને મેં કીધું જે કરવું પડે તમારે કરવાનું છે, કીધું ભાઈ કરી નાખજો ને તમ તાર. મેં કીધું હું એમ કહું ને કે બે નહીં એક ને તો એ કીધું તરિયા અટકાવે, એટલે હું કળી ગયો. એટલે મેં એને કીધું મેં તમે કરી નાખજો ને. પછી એને શું કર્યું, સગીરના વાલીનું નામ કાઢી નાખ્યું પહેલાં, અને પછી મને ફોન કર્યો ઓલું પેમેન્ટ આપી જાવ. તો મેં કીધું થઈ ગયું કામ, તા કે નામ નીકળી ગયું કે સગીરનું કે, અને મેં કીધું નામ સુધારવાનું, તા કે એ તો પછી કે આનું પેમેન્ટ આપી જાવ. મેં કીધું ભાઈ આપણે બે કામની શરત ભેગી હતી, કીધું તાર કે એમ નહીં કે એકને કે અલગ દેવા પડશે. મેં કીધું તો મારે કામ નથી કરવું, કે પીડ્યું રવાઈ દો કીધું. પછી એને શું કર્યું, જ્યાં અમારા ગામના કોક જાય ને એને કે ફલાણા ભાઈ ફલાણા ભાઈ પેમેન્ટ નથી દેતો.
હમ હમ હમ.
એટલે તમને કીધું, ઓલાને કીધું, ઓલાને કીધું, એટલે બે મહિને આપણને ખબર તો પડે એકાદો કે કે ઓલા પાસે તાર ભાઈ લોસો છે કે તું પેમેન્ટ નથી આપતો કે. મેં કીધું ભાઈ આવી રીતે હતું કીધું, બે નું કામ ભેગું હતું ને એક કરીને મફતનું કામ હતું એ કરીને પૈસા માગે છે કે આપણે શરત થઈ ગઈ એ પ્રમાણે કામ કરી દે તો પૈસા દેવાના ને. એટલે પછી મેં એને ફોન કર્યો કે એટલે ભાઈ તું આવી રીતે ફોન કે બધાને કેશ કીધું, કઈ રીતે કેશ કીધું, તો આપણે કામ નથી કરવું, મેં તો ના નથી પાડી તોય પાછું ઓલું કામ કરી નાખ્યું, કરીને ફોન કર્યો. મને કે હવે પૈસા દઈ દો. મેં કીધું હવે તું જીને કીધું ને એ બધાને ફોન કરી કે હું બે કામને ભેગા પૈસા માં હતા ને એકના અલગ અલગ માગતો પછી દઉં કીધું.
બરોબર છે.
એટલે અહીંયાથી આપણે આ જાગૃત થવાની ઈચ્છા જાગી કે આપણે જાગૃત થઈશું ને તો પાંચ જણાને ખેડૂતને કહી શકશું કે આને આમને આમ કરાય. બાકી કાંઈ એ લોકો રહ્યા ને બધા ઊંધા ચડાવે છે. એને એ મંત્રી સાહેબ મેં પછી એમ કીધું, મેં કીધું મકાનની વારસાઈ કરવી, એમાં એથી નહીં જાજા થાય. મેં કીધું કેટલા હતા કે ચાર પાંચ હજાર થાય. હા બોલજો. પછી મેં કીધું હવે મારે એ નથી કરાવવું, બરોબર. પછી એક વાણિયો વકીલ છે એની પાસે હું ગયો, મેં કીધું વિજયભાઈ કીધું એક આ વારસાઈ જમીનની કરવી છે, એટલે મકાનની કરવી છે. મને કે એમાં કઈ ન હોય કે પેઢી આંબો કરવાનો હોય. મેં કીધું પેઢી આંબો થઈ મેં અત્યારે નથી કર્યો. તો કે લાવો કે તમને નોટરી કરી દઉં. પચાસના સ્ટેમ્પ ઉપર એકસો ચાલીસ રૂપિયામાં એને કામ કરી દીધું.
બરોબર છે.
મને કે મંત્રી ટાઈપ દેજો, આલો કે આ થઈ જાય તમારી વારસાઈ. ઓલો પાંચ હજાર કે તો એનું એકસો ચાલીસમાં કરી દીધું. તારે આપણને ખબર પડે કે આપણને ખબર પડતી હોય ને તો આપણે નો ખોટા ભાલે ભરાય. એટલે અહીંયા આવવાનું કારણ હજી કે આપણે થોડાક જાગૃત થઈ ને તો બધાને ખબર પડે, જાતે કામ કરતા થાય એમ.
હા, જાતે કામ કરતા.